અંકલેશ્વર જીઆઈડીસીમાં વાવે ગુજરાત અભિયાન અને ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત અંતર્ગત વિવિધ સંસ્થાઓના સહયોગથી પર્યાવરણ માટે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી, ઉદ્યોગ એસોસિએશન, લઘુ ઉદ્યોગ ભારતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રક બોર્ડના અધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સીફ પમ્પિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઉપસ્થિતોએ પર્યાવરણ બચાવવાના સંકલ્પ લીધો.
ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે અહીં સવાર સવારમાં પમ્પિંગ સ્ટેશન સી જે છે ત્યાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જીઆઈડીસી તેમજ લઘુ ઉદ્યોગ ભારતીના સંયુક્ત ઉપક્રમે એક વૃક્ષારોપણ નો પ્રોગ્રામનું આયોજન કરેલું છે. આ વૃક્ષારોપણ કરવા પાછળનો હેતુ એ છે કે આ અત્યારે સ્વચ્છતા પખવાડા ચાલી રહ્યું છે, તો સ્વચ્છતાનો સીધો સંબંધ પ્રદૂષણ નિયંત્રણ સાથે છે. હરિયાળી જે છે હંમેશા વાતાવરણને સુંદર અને સ્વચ્છ રાખે છે, તો હરિયાળી જે છે એ હરિયાળી અંકલેશ્વર જીઆઈડીસીમાં વધે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. વૃક્ષો જે છે એની ખાસિયત છે કે આપણને નાની મોટી મદદ તો કરે જ છે, પણ સાથે સાથે જે પ્રદૂષકો છે પ્રદૂષકોનું પણ શોષણ કરે છે. ખાસ કરીને વોલેટાઇલ ઓર્ગેનિક કાર્બન અને વાતાવરણમાં રહેલી કાર્બનની અશુદ્ધિ જે છે એને વૃક્ષ શોષી લે છે અને આપણને શુદ્ધ વાતાવરણ આપે છે. સાથે સાથે વૃક્ષ જે છે એ આપણું હેપીનેસ ઇન્ડેક્સ પણ વધારે છે. તો જો આપણે નજીવી કિંમતમાં ખુશ રહેવું હોય, આનંદમાં જીવન વિતાવવું હોય, તો વૃક્ષને આપણા મિત્ર બનાવવા ઘટે એ હેતુથી આ પ્રોગ્રામનું આયોજન કરેલ અને લગભગ એકસો ને એકાવન જેટલા વૃક્ષો આજે અહીંયા વાવવાની ગણતરી છે. આ પ્રોજેક્ટ અહીંયા અટકશે નહીં. અંકલેશ્વર જીઆઈડીસીની અંદર આ પ્રોજેક્ટ જ્યાં અને જ્યારે સમય મળશે ત્યારે અમે આ પ્રોજેક્ટને આગળ વધાવીશું. અને આ અમે ટાઇટલ રાખ્યું છે કે વાવે ગુજરાત, એ ટાઇટલ હેઠળ અમે આ પ્રોગ્રામ નિરંતર ચાલુ રાખીશું એવી અમારી ઈચ્છા છે. ધન્યવાદ.